Spend quality and quantity time with your children. અત્યારે મોટામાં મોટો અભાવ આ છે કે માતા પિતા બંનેને કરિયર બનાવવું છે, એની ના પણ નથી. માતા પિતા બંને પોતાનું પ્રોફેશનલ કરિયર બનાવી શકે, પણ જો તમે તમારા સંતાનોને સમય ના આપી શકતા હોય, એની સાથે બેસીને નાનપણમાં એના સંસ્કાર ખીલે એવી સારી વાતો, વાર્તાઓ તમે ન કરી શકતા હોય, તો તમે માતા પિતા તરીકે એક બહુ મોટી ખોટ ખાવ છો. એટલે પહેલી વાત એ પેરેન્ટ્સને સલાહમાં એ છે, ક્વોલિટી અને quantity time to your children. Second thing, નાનપણથી એની લાઇક્સ અને ડિસલાઇક્સ એ તમારે સારી રીતે ઓબ્ઝર્વ કરીને તમે જાણી લેવા જોઈએ કે આ વાત, આ વિચાર, આ વર્તન એને ગમે છે અને નથી ગમતું. નાનપણથી એને કયા એવેન્યુઝમાં ઇન્ટરેસ્ટ છે તમારે જાણી લેવું પડે. એમાં એને નાનપણથી પ્રેરવો પડે તો એની અનંત શક્તિ બહાર આવે. એ સેકન્ડ ઇમ્પોર્ટન્ટ એસ્પેક્ટ છે. થર્ડ, નાનપણથી આ પેરેન્ટ્સે આ બાળકોને વિચારધારાની દ્રષ્ટિએ અને વર્તનની દ્રષ્ટિએ હંમેશા સાત્વિકતા, અન્યને ઉપયોગી થવું અને સમાજ માટે કંઈક કરવું એવી ભાવનાઓ શીખવાડતા રહેવી પડે.
રાઈટ.
આ થઈ શકે તો you are successful as a parent. બાકી ખાલી તમે એક સારી ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં તમારા બાળકને મૂકી દીધું અને એનું એકેડેમિક્સ સારું છે, ટ્યુશન સારું ગોઠવી દીધું, એકાદ બે સ્પોર્ટમાં એ કંઈક સારું city level, state level manage કરી ગયો એટલે I wonderfully raised the kid, એ તમારે માનવાની જરૂર નથી.
<laughs> Right.
How better he fits the ecosystem of society, any care કરવાની છે.
રાઈટ.
એટલે આપણે ખાલી પ્રોફેશનલ્સ નથી જોઈતા, સ્માર્ટ પ્રોફેશનલ્સ જોઈએ છે. ખાલી સ્માર્ટ પ્રોફેશનલ્સ નથી જોતા, સાત્વિક સ્માર્ટ પ્રોફેશનલ્સ જોઈએ છે. એટલે હું ઘણી વખત, તમે કદાચ મારા પ્રવચનમાં સાંભળ્યું હશે, કહું છું કે તમારા મોબાઈલમાં તો 500, 1000, 1500, 2000 નંબર હોય.
હા. હા.
એમાંથી તમારે 25 નક્કી કરવાના કે this 25 people I want in my life.
હા.
કોઈ પણ સંજોગોમાં 25 વ્યક્તિ મારા જીવનમાં રહેવા જોઈએ.
બરાબર.
પછી પ્રસંગે, વ્યવહારે, બોલચાલમાં એ વ્યક્તિનો વાંક હોય તોય મારે જ સોરી કહેવાનું,
હમ હમ. <laughs> રાઈટ.
કારણ કે મારું જીવન સારું જાય 70-80 વર્ષનું, એની માટે મારે આ 25 વ્યક્તિની જરૂર છે. પછી આપણું ઇમિડિયેટ ફેમિલી હોય, એમ કોઈ આપણા નેબર પણ હોઈ શકે, કોઈ આપણા કઝિન, ફ્રેન્ડ્સ કોઈ પણ હોઈ શકે અથવા વર્કિંગ કલીગ હોઈ શકે, એવા 25 વ્યક્તિઓ. તો રિલેશનશીપમાં પ્રથમ અ ડિસિશન કે this 25 people in my life.
Right.
બીજું, રિલેશનશીપમાં ખાસ એ ધ્યાન રાખવાનું કે see, every relationship is not the same. મારો તમારા સાથેનો સંબંધ જુદો છે, આમની સાથેનો જુદો છે, આમની સાથેનો જુદો છે, આમની સાથેનો જુદો છે, આમની સાથે, બધા સાથે જુદા સંબંધ છે.
બરાબર.
દરેક વ્યક્તિ સાથે તમે મળો ત્યારે તમે 90% તો એ જ છો, 10% તમારે વ્યક્તિ પ્રમાણે તમારી બોલચાલ, ઉઠક બેઠક, ફેશિયલ એક્સપ્રેશન્સ, બોડી લેંગ્વેજ બધું Set કરીને, એની વિચારધારા સેટ કરીને સાથે વર્તવું પડે.
Right. રાઈટ.
તો શું જેલિંગ થાય.
રાઈટ.
એટલે દરેક સંબંધમાં એ વ્યક્તિને અનુકૂળ થઈ જવું અને થોડું અનુરૂપ થઈ જવું એ થોડી કળા શીખી લેવી પડે.
રાઈટ.
Try to be with the people according to his interest. પ્રમુખ સ્વામી મહારાજ કહેતા કે જો આપણે એના થઈ જઈએ તો એ આપણા થઈ જાય. જીવનમાં આવે છે ને દરેકે સ્વીકારી જ લેવાનું. મને કાયમ આજુબાજુના માણસો અનુકૂળ રહે, મને કાયમ વાતાવરણ અને વ્યવસ્થા અનુકૂળ રહે, મને કાયમ મારી વિચારધારા પ્રમાણે જ કામ કરવા મળે એવું જે એક્સપેક્ટ કરે ને એ મૂરખ છે. પ્રતિકૂળ સંજોગો, પ્રતિકૂળ વ્યવસ્થા, પ્રતિકૂળ માણસો, પ્રતિકૂળ વિચારધારા, એની વચ્ચે રહીને તો ખીલવાનું છે. અને ભગવાને એ પોટેન્શિયલ દરેક હૃદયમાં મૂકેલું જ છે, એ બહાર લાવો તો એનો આનંદ છે. Struggle is life. કે સ્ટ્રગલ તો જ આવે ને.
રાઈટ.
તમે કહો બધું જ અનુકૂળ થાય તો પછી સ્ટ્રગલની વાત. Understand people well. એનો એક જ ઉત્તર છે, તમારે જેની સાથે કામ કરવાનું છે અને બીજું જેની સાથે રહેવાનું છે, એ બંને લોકોને તમારે સારી રીતે ઓળખી રાખવા પડે, સમજી રાખવા પડે. અને પ્રમુખ સ્વામી મહારાજ છે ને એની માટે બહુ જ સરસ એક વાત કરતા, ચાર શબ્દો બોલતા આવી પરિસ્થિતિ અથવા સંજોગોને હેન્ડલ કરવા માટે. પ્રમુખ સ્વામી મહારાજ કહેતા કે જે હમણાં આપણે વાત કરી કે 25 વ્યક્તિઓ સાથે આપણે નક્કી કર્યું છે કે આપણે એની સાથે રહેવું છે અને કામ કરવું છે. ખમવું, અનુકૂળ થવું, મનગમતું મૂકવું અને ઘસાઈ જવું. આ ચાર પ્રિન્સિપલ તમે કોઈ પણ સંબંધમાં વાપરો એટલે તમારો સંબંધ સુવર્ણ જ રહે, મજબૂત જ રહે, કાયમ ન થઈ જાય. અને આના વગર શક્ય પણ નથી. ખમવું, ઘસાવું, અનુકૂળ થવું અને મનગમતું મૂકવું. આધ્યાત્મિક માર્ગે પ્રથમ ઉત્તર એક લીટીમાં એ છે કે ભગવાન સ્વામિનારાયણનું પ્રાગટ્ય છે. આપણા સનાતન શાસ્ત્રોમાં લખેલું છે કે ભગવાન સંત દ્વારા પ્રગટ રહે. એટલે પ્રમુખ સ્વામી મહારાજના જીવનમાં પણ જોયું, આજે અમે મહંત સ્વામી મહારાજના જીવનમાં પણ જોઈએ છે. જે રીતે પ્રમુખ સ્વામી મહારાજ અને મહંત સ્વામી મહારાજના જીવનમાં જે પવિત્રતા છે, જે લોક કલ્યાણની ભાવના છે, જે નિસ્વાર્થ ભાવે સમાજને આપવું એવી એક વૃત્તિ છે, તો જ્યાં ભગવાનનું પ્રાગટ્ય હોય ત્યાં બધું 100% હોય. અને જ્યારે આ હોય ત્યારે management becomes a subset of it. Management તો એક નાનો ભાગ એનો બની જાય.
હા.
એટલે બીએપીએસ સંસ્થા મેનેજમેન્ટ કરતી નથી, બીએપીએસ સંસ્થામાં મેનેજમેન્ટ થઈ જાય છે.
વાહ ભાઈ વાહ. <laughs>
કારણ કે ભગવાન અને ગુરુ એટલે કે આજે મહંત સ્વામી મહારાજ છે, તો એમની વૃત્તિ પ્રવૃત્તિ એ છે કે આપણે બીજાને નિસ્વાર્થપણે સારું આપવું. બસ આ એક સિદ્ધાંત, આપણે બીજાને નિસ્વાર્થપણે સાચું ને સારું આપવું. આ તમારો કોર પ્રિન્સિપલ હોય ને એટલે મેનેજમેન્ટના હાઈએસ્ટ પ્રિન્સિપલ્સ ગ્રેજ્યુઅલી અને સાહજિક રીતે એમાંથી, એટલે એ જે દિવ્યતા છે ને બીએપીએસમાં, એને લઈને આ મેનેજમેન્ટ જોવા મળે. પણ અને એક દ્રષ્ટિએ, એક લૌકિક દ્રષ્ટિએ જો એને ઉત્તર આપું તો અત્યારે બીએપીએસ સંસ્થામાં લગભગ 1250 જેટલા સંતો છે. મોર દેન અબાઉટ 1000, 1000 જેટલા સંતો graduates, post graduates, chartered accountants, doctors, engineers છે. એટલે એ બધા ભણેલા ગણેલા, હોશિયાર, સારી યુનિવર્સિટીઝમાંથી ભણીને કલ્ચર્ડ, એડ્યુકેટેડ ફેમિલીઝમાંથી આવ્યા છે. એટલે એ લોકોને સિસ્ટમ સમજી શકે, મેનેજમેન્ટ સમજી શકે, એડમિનિસ્ટ્રેશન સમજી શકે, એચઆર સમજી શકે. અને એટલું જ ઇક્વલ ઇમ્પોર્ટન્ટ અમારા કાર્યકર્તા છે. અમદાવાદમાં નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં અમારો કાર્યકર સુવર્ણ મહોત્સવ છે. 1 લાખ કાર્યકર્તાઓ બીએપીએસના, આ હું ખાલી ભારતની જ વાત કરું છું, એમાંથી ત્યાં ભેગા થશે.
હમ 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 ઓહો.
અમારા હરિભક્તો અને ડિસાઇપલ્સ એક સેગમેન્ટ જુદું છે.
બરાબર.
આ કાર્યકર્તાઓ જે બીએપીએસની 162 પ્રકારની અનેક સમાજ ઉપયોગી પ્રવૃત્તિમાં ક્યાંક ને ક્યાંક સેવા આપે છે.
સેવા આપે છે. રાઈટ.
Not paid.
હમ
દિવસ દરમિયાન નોકરી, ધંધો, વેપાર કરે છે, સવાર સાંજ સમય આપે છે, એવા 1 લાખ કાર્યકર્તાઓ.
હમ હમ વાહ ભાઈ વાહ.
તો એ કાર્યકર્તાઓ છે ને બીએપીએસનું બેકબોન છે. બીએપીએસ કાર્યકર્તા is the backbone of BAPS. કારણ કે એક તો એની સમજદારી, બીજું એનો સમર્પણ ભાવ અને ત્રીજું એની સેવા.
100%.
એટલે બીએપીએસ કાર્યકર્તાને તમારે જો એક વાક્યમાં વર્ણવવો હોય તો એ સમજદારી, સમર્પણ અને સેવા.
100%, 100%.